નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Ashokમાં. આજના વિડીયોમાં વાત કરશું મહિલા તાલીમાર્થીઓને વૃતિકા એટલે કે મિત્રો સહાય છે તે મળવાને પાત્ર રહેશે. બાગાયત વિભાગની આ યોજના છે જેની અંદર તમામ મહિલાઓને સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજના હેઠળ બાગાયત પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડન છે જે વિષય પર તાલીમ છે તે આપવામાં આવશે. જેમ કે ફળ અને શાકભાજી છે જેનો લાંબા સમય સુધી સંગ્રહ કેમ કરી શકાય, તેમજ અલગ અલગ પ્રકારની જે વાનગી છે જેમ કે અથાણા હોય, શરબત હોય, મુરબો હોય, જેલી હોય વગેરે વાનગીની પણ તાલીમ છે તે આપવામાં આવશે. જેમાં તાલીમાર્થી દીઠ નિયમ અનુસાર રૂપિયા બસો પચાસની સ્ટાઇપન્ડ છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજના હેઠળ બે અને પાંચ દિવસની તાલીમ છે તે આપવામાં આવશે. જે તાલીમાર્થી છે જેમનો વર્ગ છે જેની અંદર ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પચાસની સંખ્યા રહેશે. આ યોજના હેઠળ તાલીમનો જે સમયગાળો છે જે પ્રતિદિન એટલે કે મિત્રો એક દિવસની અંદર ઓછામાં ઓછો સાત કલાકનો છે. બે અને પાંચ દિવસની તાલીમ છે તે આપવામાં આવશે. આ યોજનામાં લાભ મેળવવા માટે આઈ ખેડૂતની પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસથી લઈને સાત એક બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન અરજી આઈ ખેડૂતની પોર્ટલ ઉપરથી કરવાની રહેશે, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખેડૂતો માટેની તમામ અને ગુજરાત સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ આજે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.